હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું શિયાળામાં મળતા એવા લીલા પોપટા એટલે કે લીલા ચણા, અને ઠંડીમાં ખૂબ જ ખાવાની મજા આવે અને પંજાબી શાકને ટક્કર મારે તેવું ગ્રેવીવાળું લીલા Chana nu shak બનાવવાની છું. તો ચાલો ફટાફટથી બનાવવાનું શરૂ કરીએ. તો એ પહેલાં જો તમને મારી આવી અવનવી રેસિપીસ જોવી ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરી દો. સૌ પ્રથમ મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા લીલા પોપટા લીધેલા છે. ઘણા લોકો દેશી ભાષામાં તેને જીંજરા પણ કહેતા હોય છે. અને ત્યાર પછી બે નંગ જેટલા ટમેટાં લીધેલા છે અને તેને આવી રીતના બારીક ચોપરમાં ચોપ કરી લીધેલા છે. ત્યાર પછી અહીંયા મેં લીધેલા છે બે નંગ જેટલી ડુંગળી, તેને પણ ચોપરમાં બારીક ચોપ કરી લીધેલી છે. અને ત્યાર પછી સો ગ્રામ જેટલું લીલું લસણ લીધેલું છે, તેને પણ આપણે આવી રીતના ઝીણું સમારી લેવાનું છે. અને ત્યાર પછી સૂકું લસણ લીધેલું છે અને તે આઠથી દસ નંગ જેટલી કળી છે અને તેને પણ આપણે સારી રીતના ખાંડી લેવાની છે. તો હવે આપણે શાક બનાવવા માટે ગેસની ફ્લેમ ઓન કરીશું અને ત્યાર પછી મૂકીશું કુકર. અને કુકરમાં પણ મેં અહીંયા ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરેલું છે. અને હા, એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું કે આપણે ગ્રેવીવાળા શાક બનાવતા હોય ત્યારે હંમેશા તેલનું પ્રમાણ થોડુંક વધારે જ રાખવાનું, તો જ તમારું શાક બહુ જ સારું એવું બનશે અને ટેસ્ટી પણ બનશે. તો આપણું અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. તો ત્યાર પછી આપણે રાઈ અને જીરું ઉમેરીને તેનો વઘાર કરીશું અને મીઠો લીમડાના પાન પણ ઉમેરીશું. ત્યાર પછી મેં હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ ઉમેરેલી છે અને ત્યાર પછી આપણે ઉમેરી દઈશું ડુંગળી. અને આ બધું જ સારી રીતના સંતળાઈ જાય ત્યાર પછી આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું, જેનાથી ડુંગળીનો કલર તેવો ને તેવો જ રહે. અને ત્યાર પછી આપણે ઉમેરીશું સૂકું લસણ અને પછી ઉમેરીશું જે બારીક ચોપ કરેલા હતા ટમેટાં, તે ટમેટાની ગ્રેવી. આ બધી જ વસ્તુ આપણે સારી રીતના તેલમાં સાંતળી લેવાની છે અને ત્યાર પછી આપણે ઉમેરીશું લીલું લસણ. આ બધું જ વેજીટેબલ આપણા સારી રીતના સંતળાઈ જાય આ ગ્રેવી, ત્યાર પછી આપણે મસાલા ઉમેરીશું. તો મસાલામાં મેં અહીંયા એક ટેબલ સ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને ચપટી ખાંડના દાણા ઉમેરેલા છે. તો ખાંડ ઉમેરવાથી શાકનો કલર તેવો ને તેવો જ રહે છે અને તે શાકના ટેસ્ટને પણ બેલેન્સ કરે છે. આ બધું જ સારી રીતના સંતળાઈ જાય, એટલે કે આપણી ગ્રેવી સારી રીતના મસાલા સાથે સંતળાઈ જાય ત્યાર પછી આપણે ઉમેરીશું લીલા પોપટા, એટલે કે લીલા ચણા. અને આપણે આ લીલા પોપટાને પણ ગ્રેવી સાથે બેથી ત્રણ મિનિટ સુધી સાંતળવાના છે, જેનાથી તે પણ સારી રીતના સંતળાઈ જાય. તો તમે આવી રીતના શાક બનાવશો ને તો પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું આપણું શાક બનશે. અને અહીંયા મેં ખડા મસાલા નથી ઉમેર્યા, કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે આપણા ઘરમાં અવેલેબલ નથી હોતા અથવા તો કોઈને પસંદ નથી હોતા, એટલે આપણે આવી રીતના પણ જો શાક બનાવીએ ને તો પણ તેનું સ્વાદ બહુ જ સારો એવો આવે છે. તો આપણું શાક અહીંયા સંતળાઈ જાય ત્યાર પછી આપણે ઉમેરીશું હાફ ગ્લાસ પાણી, અને પાણી પણ જો તમારા શાકની જેટલી ક્વોન્ટિટી હોય તે પ્રમાણે જ તમારે ઉમેરવાનું છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીશું અને ત્રણથી ચાર વિસલ આપણે કરીશું. તો ત્રણથી ચાર વિસલ થઈ જાય પછી જ આપણે કુકરની ફ્લેમ સોરી ગેસની ફ્લેમ બંધ કરીશું. તો આપણે અહીંયા ત્રણથી ચાર વિસલ થઈ ગઈ છે અને હવે આપણે કુકરમાંથી જ્યાં સુધી હવા ના નીકળે ત્યાં સુધી આપણે કુકર નહીં ખોલીશું, એટલે કે આપણી કુકરમાંથી હવા નીકળી જાય ત્યાર પછી જ આપણે તેને ખોલવાનું છે. કારણ કે આપણે ડાયરેક્ટ હવા કાઢીને કુકર ખોલીએ તો ઘણીવાર જે કુકરમાં અંદર રિંગ હોય તે ખરાબ થવા કરે છે, એટલે એની જાતે જ કુકરને ઠંડુ થવા દેવાનું, ત્યાર પછી જ આપણે કુકરનું ઢાંકણ ખોલવાનું. અને હવે આપણા કુકરમાંથી હવા નીકળી ગઈ છે તો આપણે કુકરનું ઢાંકણ ખોલીશું. તો તમે જોઈ શકો છો કે આપણું શાક અહીંયા બનીને તૈયાર છે. તો ત્યાર પછી આપણે આવી રીતના હલાવી લઈશું. તો જો પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું શાક બનેલું છે. અને આવું શાક જો તમે કોઈ મહેમાન આવવાનો ત્યારે પણ બનાવો ને તો પણ બહુ જ સારું એવું અને ટેસ્ટી બને છે. તો આવા નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.